હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે પંચરત્ન દાળ અને જીરા રાઈસ બનાવીશું. આપણે એક વાટકો એક ચોખા લઈ લેશું અને આપણે આને બે ત્રણ પાણીથી સારી રીતે ધોઈ લેશું. હવે મેં એને સારી રીતે ધોઈ લીધેલા છે. હવે આપણે એમાં એક ગ્લાસ પાણી ઉમેરી અને એને દસક મિનિટ આપણે પલળવા દેશું. એક વાટકો એક આપણે મિક્સ દાળ લેશું. મિક્સ દાળમાં છે મગની ફોતરાવાળી, અડદની ફોતરાવાળી દાળ, ચણાની દાળ, મસૂરની દાળ અને તુવેર દાળ. આપણે આને સારી રીતે ધોઈને સાફ કરી લેશું. ગેસ ચાલુ કરી અને આપણે કુકર લઈ લેશું ને આ દાળ મેં સાફ કરી લીધી ધોઈને, એ આપણે આમાં કુકરમાં ઉમેરી દેશું ને આપણે એમાં પાણી ઉમેરી દેશું. મેં આ એક ગ્લાસ એક પાણી ઉમેરેલું છે. મને પાણી થોડુંક ઓછું લાગે છે એટલે હું પાછો અડધો ગ્લાસ જેટલું ઉમેરીશ અને આપણે એમાં નિમક એડ કરી દેશું. અત્યારે મેં થોડુંક ઉમેર્યું છે, પાછું આપણે વઘાર કરીશું ત્યારે પાછું ઉમેરીશું. અને હવે આપણે આને ઢાંકણું બંધ કરી અને બે વિસલ કરી લેવાની છે. હવે આપણી દાળ ચડે તો આપણે દાળના વઘાર માટે આ બધું શાકભાજી કટિંગ કરી લેવું. એના માટે મેં બે નાની મીડિયમ સાઈઝની ડુંગળી લીધેલી છે, એક નાનો ટુકડો આદુ, એક ટમેટું અને એક તીખું લીલું મરચું. આપણે આને કટ કરી લેશું. ડુંગળીને આપણે કટ કરી લેશું. અત્યારે મેં લીલી ડુંગળી લીધેલી છે, તમે લીલી ના હોય તો સૂકી પણ લઈ શકો. ને જો લસણ ડુંગળી ના ખાતા હોય તો ડુંગળી નહીં નાખવાની. આ રીતે આપણે ડુંગળીને કાપી લેશું, બધી સમારી લેવાની છે. તમે જોઈ શકો છો આપણે ડુંગળી, ટમેટું અને આ તીખી મરચી એ આપણે ઝીણું બધું કટ કટિંગ કરી લીધેલું છે. હવે આ આદુ છે એને હું ખમણી લઈશ. આ રીતે આપણે આદુ પણ ખમણી લીધેલું છે. હવે આપણો આ વઘારનો મસાલો તૈયાર છે. હવે આપણે કુકરની પણ બે સીટી થઈ ગઈ છે અને હવા પણ નીકળી ગઈ છે. હવે આપણે ચેક કરી લેશું. તો તમે જોઈ શકો છો આપણી દાળ સરસ બફાઈ ગઈ છે. હવે એકદમ ક્રશ થાય એવી નથી કરવાની, સેજ આખા પાખા દાણા રહે ને એ રીતની રાખવાની છે. હું તમને બતાવું, જો આ રીતની આપણે બાફી લેવાની છે. કેમ કે આમાં આપણે અડદની દાળ છે અને મગની દાળ છે, એને હિસાબે પરબારી બફાઈ જશે. સરસ રીતે આપણી દાળ બફાઈ ગઈ છે. હવે કાણાવાળી ડીશ લેવાની છે ને એમાં આપણે આ ભાત પલાળેલા હતા એ આપણે આમાં પાણી કાઢી લેવાનું છે ભાતનું, આપણે આમાં નાખી દઈશું એટલે પાણી બધું નીકળી જશે એનું. આ રીતે સેજ આપણે આને અહીંયા રાખી દઈશું અને થોડી વાર રહેવા દઈશું એટલે એનું પાણી બધું નીકળી જશે. હવે આપણે કઢાઈ લેશું અને એમાં એક ચમચી એક ઘી નાખીશું. ઘી, તેલ તમે કોઈ પણ વસ્તુ લઈ શકો. હવે આપણે આ જીરા રાઈસ બનાવવાના છે. ગેસ ચાલુ કરી દઈશ. આપણે ઘીને સેજ ઓગળવા દેશું. તમે જોઈ શકો છો આપણું ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે આ જીરું એક ચમચી એક મેં લીધેલું છે, એ આપણે આમાં નાખી દેશું. અને આપણે આ ભાત આપણા જે ચોખા નીતરી ગયા હતા એ આપણે આમાં ઉમેરી દેશું. ગેસ ધીમો રાખવાનો અને પરબારું જ આપણે પાણી ઉમેરી દેશું. આ રીતે કરશું એટલે આપણે જીરુંનો કલર છે ને એ જળવાઈ રહેશે અને આ આપણે ચોખા એકદમ ભાત આપણા વ્હાઈટ વ્હાઈટ બનશે સરસ. હવે એક ગ્લાસ મેં પાણી ઉમેરેલું હતું અને હું બીજો ગ્લાસ પણ નાખું છું. બે ને એક પાછો અડધો ગ્લાસ, એટલે કુલ અઢી ગ્લાસ આપણે પાણી આમાં ઉમેરેલું છે. એક વાટકો ચોખા હતા એટલે. હવે આપણે આને ચડવા દેશું. ને હું અત્યારે થોડુંક નિમક ઉમેરું છું. તમારે નિમક ઉમેરવું હોય તો ઉમેરી શકો ને ના ઉમેરો તો પણ ચાલે, કઈ જરૂર નથી નિમકની. અને આ રીતે આપણે એને સેજ હળવા હાથેથી મિક્સ કરી લેશું, કેમ કે આપણે ભાત પલાળેલા છે તો ભાંગી જશે ભાત. હવે આપણે આને ચડવા દેશું. આપણે જીરા રાઈસ આ ગેસ ઉપર મૂકી દીધેલા છે, એ અહીંયા બફાય છે, આપણા ભાત બને છે ત્યાં સુધી આપણે દાળનો વઘાર કરી લઈએ. નો વઘાર કરવા માટે મેં અહીંયા એક પેન લીધેલું છે. આપણે એમાં એક જ ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. તમે તેલ, ઘી, માખણ કાંઈ પણ લઈ શકો. આપણે એક ચમચી એક તેલ ઉમેરેલું છે. હવે તેલને ગરમ થવા દેશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે એમાં બે ત્રણ લવિંગ અને બે ત્રણ બાદિયા ઉમેરીશું. એક ચમચી ભરીને રાઈ, એક ચમચી એક જીરું, અડધી ચમચી હળદર અને અડધી ચમચી હિંગ, મીઠા લીમડાના પાન અને બે સૂકા લાલ મરચા અને એક તમાલપત્ર. હવે આપણે એમાં આ ડુંગળી કટ કરેલી હતી એ ઉમેરી દેશું. આપણે ઓલી દાળ તો બહુ ખાઈએ, પણ આ રીતની દાળ બનાવશો તો બહુ મજા આવશે તમને. હવે એને હલાવી લેશું. હવે આ ડુંગળીને આપણે થોડી વાર થવા દેવાની છે. હવે હું આટલું ચમચી એક જેટલું લીલું લસણ નાખીશ. લીલું લસણ ના હોય તો તમે સૂકું લસણની બે કળી નાખી દેવાની, નાનું કટ કરવાનું અથવા તો એને પીસીને નાખી દેવાનું. અને તમે લસણ ડુંગળી ના ખાતા હો તો નહીં લેવાનું, તો એની જગ્યાએ આપણે ખાલી ટમેટું ને મરચું ને આદુ જ લેવાનું છે. હવે આને થોડી વાર ચડવા દેશું. હવે આને થોડી વાર મેં રેવા દીધું. ડુંગળી થોડી થોડી સોફ્ટ થઈ ગઈ. હવે આપણે એમાં જે આપણે આ ટમેટું ને મરચું ને બધું કટ કરેલું હતું એ આપણે આમાં ઉમેરી દેશું.
સારી રીતે મિક્સ કરી લેવાનું છે. એમાં નિમક નાખી દેવું. આપણે દાળમાં નાખેલું છે એટલે એ પ્રમાણે નાખવાનું. આ બધું આપણે ટમેટાને થોડુંક સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે આને થવા દેશું. ગેસ ધીમો રાખવાનો એટલે સરસ ધીમા ગેસે સરસ થઈ જશે. આપણે તુવેરની દાળ તો આપણે દાળ ભાત બનાવીએ ત્યારે બનાવતા જ હોઈએ, પણ આ મિક્સ દાળ બનાવશો તો બહુ સરસ લાગશે અને એનો ટેસ્ટ પણ બહુ સરસ આવશે. હવે આપણે આને ધીમા ગેસે થવા દેશું. તમે જોઈ શકો છો, આપણે આ ડુંગળી ને ટમેટું બધું સોફ્ટ થઈ ગયું છે. હવે આપણે આ દાળને આમાં મૂકી અને આ વઘાર કરેલો છે એ આપણે આમાં ઉમેરી દેશું. ને વચ્ચે વચ્ચે આપણે ભાતને પણ હલાવતા રહેવાનું છે. હાવ ધીમા હાથે એને હલાવવાનો ભાતને, જેથી કરીને નીચે આપણે ભાંગી ના જાય આપણા ભાત. હવે આને આ રીતે આમાં મિક્સ કરી દેશું. આપણે બે સીટીમાં દાળ બફાઈ ગઈ હતી. ક્યારેક એવું બને કે ના પણ બફાઈ બે સીટી, તો પાછી એકાદી સીટી કરી લેવાની. મને અત્યારે પાણી થોડુંક ઓછું લાગે છે તો હું થોડુંક પાણી એમાં ઉમેરી દઈશ. હું પાછું થોડુંક પાણી અડધા વાટકા જેટલું ઉમેરીશ અને સરસ મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો, આપણી દાળ એકદમ હાવ ક્રશ પણ નથી થઈને થોડાક દાણેદાર પણ છે. આ રીતની જ બનાવવાની. જો તમે આપણામાં આપણો તડકો આમાં નાખેલો છે તો કેવો સરસ એનો કલર ને આવી ગયો છે. હવે એને થોડી વાર થવા દેશું. તમે જોઈ શકો છો, હવે આપણી દાળ સરસ ઉકળી ગઈ છે, કલર પણ સરસ થઈ ગયો. હવે આપણે એમાં ધાણા ભાજી એડ કરી દેશું લીલી અને મિક્સ કરી લેશું સરસથી. તો આપણી દાળ તૈયાર છે. ગેસ ઓફ કરી દેશું. આપણે ચેક કરી લઈએ, આપણા ભાત પણ સરસ ચડી ગયા છે. આપણે ગેસ ઓફ કરી દેશું. હવે આવી કાણાવાળી ડીશમાં આપણે ભાતને લઈ લેશું, જેથી કરીને એનું પાણી બધું બહાર નીકળી જાય. તો તૈયાર છે ફ્રેન્ડ્સ આપણા જીરા રાઈસ અને દાળ ફ્રાય. આપણે એને સર્વ કરી દેશું. આ રીતે તમે બનાવશો તો બહુ સરસ થશે અને એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી પંચરત્ન દાળ અને જીરા રાઈસ. જો આજની રેસીપી તમને કેવી લાગી? સારી લાગી હોય તો લાઈક, શેર ઓર સબસ્ક્રાઇબ કરજો.